કે તો હું કે?
એ મને ન આવડે.
ન આવડે?
નહીં.
કાંઈ વાંધો નહીં, નો આવડે.
ન આવડે.
નો આવડે. રાધેશ્યામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં અને મજામાં જઈશો. અને ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે તો હું તમને બતાવીશ કે નીતા અત્યારમાં બાટલા ચડાવવા માંડી છે લોહીના, કારણ કે હવાર હવારમાં એને લોહીના બાટલાની જરૂર પડે છે. તો તમે કહેતા છો ક્યાં બાટલા, તો જો આવા પાછા દવાખાના વાળા નહીં, દેશી બાટલા. દેશી બાટલા ચડે છે. જો અત્યારમાં કેટલા બાટલા તોડી લીધા નહીં?
એ દુના ધ્યાનમાં હતા મારા.
એને ધ્યાનમાં બહુ હોય આવા બાટલા.
વશો વશ આખો ઝુમખો ભર્યો.
અહીંયા છે અને બહુ સારા, પણ હવે આમાં શું છે, કાંટા હોય ને એટલે જો આ બધા એટલા બધા ઓલી બાજુથી અંબાઈ એમ છે. તો અત્યારમાં જો એને તો બાટલાની જરૂર પડી ગઈ નહીં લી?
શરબત બનાવવાનો વિચાર.
શરબત બનાવવાનો છે, પણ એ મસ્ત બને, એકવાર બતાવી દે ને.
છે ને ટાઈમ નહીં.
ટાઈમ નથી, પણ એવું લાગે કાલે કરી નાખ.
જો ઓલો ઝુમખો આખો ભર્યો એમાં તો
કાલે જ ગોઠવી નાખશે શરબત બનાવવામાં. તો એવું છે નહીં, અત્યારે અત્યારમાં મજા આવી જાય ને તારે?
ખાઈ એમ વેચતા માણા લઈને ખાય તો આપણે તો અહીં છે વાડ તો ખાઈ એમ.
હા તો ખાઈ.
હાલો બધાય ખાવા.
હાલો બધા ખાવા.
અને મને તો મજા આવે, હમણાં છોકરા ભાળી જાય એટલે એ લઈને થાય.
ભાળી જ ગયા સમજ નહીં, જો ને બેઠા જો જો વાવાઝોડું ભાઈ ગયું.
કોણ ને શરબત બનાવ્યું કા?
હે આ વણ નથી બને, વણ બનાવી નાખી બીજું હું એક જોયું કેટલું લોહી છે, બાટલો હે.
એટલું હોય.
નીતાને સડાવવાના છે અત્યારે, કેમ લોહીના બાટલા નહીં?
બધા બહુ પી ગયા મારું લોહી, એટલે દેશી બાટલા ચડાવી દઉં.
હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારમાં શરૂઆત થઈ ગઈ છે. હાલો તો શેઠ આવી ગયા ને હવે આપણે ભાગવાન થાય છે. હાલ તો હું જાઉં. જાઓ. મને અત્યારે મને દઈ દીધું ને. હાલો તો હવે હું જાય કારખાને.
હાલો તો આજ તો ફાઇનલી જો આપણે આ બકાલું કાઢવાનું છે, તો હવે બધું ચોખ્ખું થઈ જાય, અંદરથી તો ચોખ્ખું થઈ ગયું. હવે જો આંબામાં જે બકાલું ને મગ ને અડદ વાવેલ હતું તો હાલો બતાવી દઉં. તો જો હવે આમાં વારો લેવાનો છે, બધું ચોખ્ખું કરવાનું. તો અડદ ને મગ ને છોળી ને ગલકાને બધું કાઢી નાખવાનું છે, એમ કે ખેડ કરવાની છે. તો આ જે પાળે વાવેલું છે એ બધું કાઢી નાખવાનું છે. ચાલો અત્યારમાં લાગી જાય, મસ્ત મજાનો વાસ છે. પછી પાછો તડકો થઈ જાય, પછી બહુ જ તપે છે આ બાજુ. મીડિયમ કન્ટિન્યુ બના રહેજો.
હાલો તો આપણે આવી ગયા છીએ ઘરે કારખાનેથી, કારખાને છૂટી ગયા, દીવાબત્તી કરવા આવ્યા. નીતુડી શું કરતી છે?
નામ બગાડવાની
નામ ક્યાં બગાડી એમાં હું નીતુ હાલ ને શું કરે કે હવે નીતા શું કરે, નીતા શું કરે એમ કહું તો જો એ નામ બગાડ્યું એમ કે નામ બગાડવામાં શું હોય હવે એમ, એમાં શું વળી નામ બગાડી લીધું તારું?
એવું નહીં કહેવાનું, નામ બગાડ્યું ગયું
હવે વળી પછી રિહાણી રિહાણી હે
દેખાય મારું મોઢા ઉપર નિહાણી એવું દેખાય.
નહીં નહીં તો પણ કહી દે ને શું રાંધવું હોય, શું બનાવ્યું હાલ હવે એ કે
તમને નથી કહેવાનું, સરપ્રાઈઝ
નથી કહેવાનું, સરપ્રાઈઝ. તો આપણને જમવા માટેની સરપ્રાઈઝ નીતા આપે છે. હું બનાવે અત્યારે આપણે આવી ગયા છીએ, દીવાબત્તી કરશું પછી જમવાનું ઊંધું છે. સરપ્રાઈઝમાં તો હવે એ કે જે હોય તે જમી લેવાનું, બાકી અમે વિડીયો પૂરો કરી દેવું. સરપ્રાઈઝ તો એને સરપ્રાઈઝ રાખવાની છે, તો તારે કહેવાનું નથી એમને. રોટલા બની ગયા
કહેવાનું ન હોય, સરપ્રાઈઝ સરપ્રાઈઝ એવું હોય.
<laughs> એવું હોય એમ ને
સરપ્રાઈઝ સરપ્રાઈઝ કહેવાય, એમાં કહેવાનું ન હોય તો ખબર પડી જાય, કહી દીધું એમ.
છે એમ. હમ નહીં નહીં
કહું નહીં નહીં, હું કોઈને કહું નહીં.
<laughs> ખુશ છું એમ, હું બહુ ખુશ છું આજે તો.
કેવું
હે
ખુશ તો હોય તારે ન હોય તો ખબર નથી.
એમ તો એવું છે ને નીતા કાંઈ કહેતી નથી. તો હાલો તો જમશું અને એ અત્યારે તો બતાવશું નહીં, કારણ કે રાતનું વાળું પાણીનું હોય એટલે નહીં બતાવ.
એ મને ન આવડે,
<laughs> હવે કે તો હું કે
એ મને ન આવડે નહીં,
ન આવડે કાંઈ વાંધો નહીં, ન આવડે ન આવડે બરોબર.
મને ન આવડે નહીં.
તો આપણે જો થોડું કામ કર્યું અંદર એ બધું બતાવ્યું ને હવે નીતા શું કહેવા માંગે તું? હું એટલે એ ડોકાય ફોનની અંદર ડોકાવાની એમાં ક્યાં જરૂર છે?
હવે મારે નવરી થી ને હવે આમ ઉડાન કરવું.
આરામ ઉડવાનું છે. વાહ, આ જો આ સિરિયલ જોઈને આને
હું સિરિયલ જોઉં તો 2 થી 3 કલાક સિરિયલ જોઉં તો સુધી મજા ન આવે.
ઉડાન સિરિયલ જોઈ લીધી ને તાક મારે ઉડાન કરવું છે, ઉડાન.
હું સિરિયલ ઘણી જોઉં.
નાગિનની જોવું, રાધિકાની જોવું, કેટલી જોવું પણ અત્યારે યાદ નથી.
તો એ જોયું ન કહેવાય. હા હાવ
<laughs>
હાવ તો રાખવું જ પડે.
મગજમાં ન રાખવાનું,
તો અને જો આ કૂતરું એક પાડ્યું છે, અમે નાનું અમથું ગલુડિયું છે, જાતું જ નથી અહીંથી.
એને હારી કરવાની જવાબદારી અમારી.
તો તો હવે એ જો આવું ટોટક્યું છે ને એને જાડું બનાવી દેવાનું થાય છે. ભલે અત્યારે એવડું છે પણ જો એ જાડું બનાવી દેવું છે મસ્ત મજાનું. અને તોય ઘણો થઈ ગયો, નકર હાવ પાતળું ટોટિયું આવ્યું તો 2 દિવસ આવ્યું છે, જાતું નથી તો એને રાખી લીધું. હવે એને જવા દેવાનું થતું નથી. હવે એને હાથે જાય તો કાંઈ નહીં, બાકી એને ફાવી જ જાય. જો કે હવે મસ્ત મજાનું જોઈ બેહી ગયું. હવે એને ફાવી ગયું, છોકરા સાથે રમે છે, ગમત સાથે મોજ મસ્તી કરે નહીં.
એવું તો હાવ વાટકા દેખાતા હતા. મસ્ત બનાવી દેવાનું.
હાલો તો વિડીયોને અહીં સમાપ્ત કરવો છે ને હવે મારે જવું છે દેવબત્તી કરવો.
હા, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો.
તો હાલો તો મિત્રો બધાને જય માતાજી અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે આગલા વિડીયોમાં, ત્યાં લગન બધાને જય માતાજી. નીતાઈ કહે છે જય.
જય માતાજી.